હલો, કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજે પણ આપણે ચપટીવાળા ગાઉનનો જ વીડિયો બનાવશું. આની પહેલાં આપણે ચપટીવાળા ગાઉનના અને આપણા જે સ્ટ્રેટ છે એ વીડિયો મૂક્યા હતા. લોકો એમાં ઘણો બધો અમને રિસ્પોન્સ આપ્યો. અમારા ગાઉન બધાને બહુ જ ગમ્યા છે. તો આપણે ફરી નવા કલર ડિઝાઇન સાથે એક નવો વીડિયો બનાવીએ છીએ. તો તમે લોકો વીડિયો જોવો. ચાલો જોઈએ આજનું કલેક્શન. આજે હું તમને એક એક ગાઉન, એક એક ડિઝાઇન બતાવીશ ખોલીને અને એના કલર બતાવીશ. આજે આપણે ચાર ડિઝાઇન જોશું આમાં. આ એક તો અજરક પ્રિન્ટવાળી છે. અજરકમાં આપણી પાસે બે પ્રિન્ટ છે અને એક છે આ ફેન્સીમાં. આમાં તો આપણે તમને કાલે એક પ્રિન્ટ બતાવી હતી, એમાં ને એમાં બીજી પ્રિન્ટ છે અને એક છે આ પ્રિન્ટ. આ બહુ સરસ પ્રિન્ટ છે. તો ચાલો જોઈએ આપણે એક એક પ્રિન્ટ. જો આ પ્રિન્ટ છે ને, બહુ સરસ લાગે. ફૂલ સાઇઝનું, ફૂલ લેન્થનું ગાઉન આવશે. 55-56ની લેન્થ આવશે અને બ્રોડે એકદમ આવશે. ડબલ એક્સેલ જેટલી સાઇઝ હશે અને આ રીતે જ ચપટીવાળું છે. ઘણા બધા લેડીઝ હોય ને એને ચપટીવાળા જ ગાઉન ગમતા હોય, ઘણાને સ્ટ્રેટે ગમતા હોય. તો આપણી પાસે બે રેન્જ છે, એટલે બે રેન્જ આપણે થોડી થોડી રોજ રોજ બતાવશું. આમાં બે કલર છે. ત્યાર પછીની છે આ બીજી પ્રિન્ટ. આ પ્રિન્ટમાં આપણી પાસે બે કલર છે, એક છે યલો અને એક છે પિંક અને બ્લુ આપણે ખોઈલો. હવે આવશે ત્યાર પછી આ અજરક પ્રિન્ટ. અજરક પ્રિન્ટમાં આપણી પાસે બે છે પ્રિન્ટ. એક આ પ્રિન્ટ છે.
બધા ગાઉન પોકેટવાળા આવશે. એટલે ઘણી લેડીઝને જો અત્યારે બધા પાસે મોબાઈલ થઈ ગયા તો આપણે મોબાઈલ ક્યાં રાખવો ગાઉનમાં, એટલે આપણે સ્પેશિયલ પોકેટવાળા જ ગાઉન હવે જે નવા બનાવીએ છીએ બધા પોકેટવાળા જ બનાવીએ છીએ. આમાં એક આ કલર છે અને એક આ કલર છે. ત્યાર પછીની આ બીજી પ્રિન્ટ. ઓરિજિનલ અજરક પ્રિન્ટ જ છે, બહુ સરસ લાગે છે. આમાં આપણી પાસે 3 કલર છે. તો કેવા લાગે છે તમને અમારા વિડીયો એ અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો અને અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરો, એટલે રોજ તમને આ જ રીતે નવા નવા વિડીયો જોવા મળે. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે.